એક જ ચાલે એક જ ચાલે એક જ ચાલે તમે વિડીયો જોયા હશે અને બીજું કે ધારાસભ્ય કર્યા કે ભાઈ હવનમાં આ નાખ્યા તે નખ્યા પણ આ વાત તો જૂની થઈ ગઈ સાહેબ એ હાડકા નખવાનું કામ તો તમે બે હજાર સત્તર માં ચાલુ કર્યું હતું કે જે જસપાલસિંહ વખતે અને અત્યારે જસપાલજીએ જે લાઈવ કર્યું ને જરા હાંભળો જસપાલ તો બોલાયા નતા ને તમે ગયા હતા ત્યાં આગળ સામેથી એટલે આ જે બધી વાત છે ને એ બધી ખોટી છે બરાબર છે બીજું કે હું તો મારો ધંધો કરીને અઢીસો ઘર ચલાવું છું અને મને એ આમંત્રણ ના કારણે મેં મારી ના ડિબેટ મારી ગોઠવી દીધી હતી બાકી મને ખબર હોત કે મારું આમંત્રણ છે મારે વહીવટ કરવાનો છે તો હું ત્યાં હાજર હોત તમારી જોડે બરાબર એટલે મને કોઈ આમંત્રણ નતું આમંત્રણ આપતા તમે કે હું હું મહેમાન છું અને સરસોની આવ્યો છું તો તમારા ગોરિયા દ્વારા ભાઈ સુરેશભાઈ છે ને મારા ગામમાં પચીસ જન ને ફોન કર્યા છે તમારા પ્રતાપે છે ને ગટર માં પાણી ભરાયું રોડ પર ગટર પાણી છોકરાનો જીવ ગયો છે એ તમારે તમારો ઓડ જોવાનું છે સરસોણી નથી જોવાનું સરસોણી તો તમે ચાર લાખ પચાસ હજાર લઈ ગયા છે લઈ ગયા છે લઈ ગયા છે અને આ ચાર લાખ પચાસ હજાર વિરુદ્ધ છે ને મહિનામાં તો ફરિયાદ દાખલ થશે ભાઈ તારે સાબિત થશે કે અમે દલાલ છે કે દલાલ તમે છે